અભયારણ્ય બચાવો, ભૂમાફિયા ભગાવો,
અભયારણ્ય બચાવો, ભૂમાફિયાઓ ભગાવો, ghudkhur બચાવો, અભયારણ્ય બચાવો અને ભૂમાફિયાઓ ભગાવો.
અભયારણ્ય બચાવો,
વિસાજી રાજપૂત. અને અમારી એ અપીલ છે સરકારશ્રીને કે કચ્છનું નાનું રણ જે ghudkhur અભયારણ્ય છે અને એ આ ઘણા લોકો છે જે ત્યાં કને મીઠાનું દબાણ કરીને બેઠા છે અને ગેરકાયદેસર ત્યાં કને મીઠું ઉત્પાદન કરે છે. અને સરકારશ્રીને અપીલ છે કે એ બધી જગ્યાઓ ખાલી કરાવો. અને ghudkhur છે એ અમારે મીઠા જમીનમાં મીઠી ખેતીમાં આવી અને બગાડ કરે છે ત્યાં કને, કારણ કે અભયારણ્યમાં જ આ બધું કરી મૂક્યું છે તો જે ghudkhur છે જાય ક્યાં કને, તો જેથી કરી અને ghudkhur છે બધા અમારા ખેતીમાં આવે છે અને બગાડ કરે છે પાકનો. અને બધા બીજા ઘણા નાના વર્ગના મજૂરી છે, ખેડૂતોને નુકસાન થાય છે. આગરિયાઓને પણ ત્યાં કને એમની જે મજૂરી, જે રોટી પાણી એમનું હતું, મચ્છીમારોને ને એમને બધાની રોટી પાણી અત્યારે બધાનું બંધ છે આવક. અને સરકારશ્રીને અપીલ છે તાત્કાલિક ધોરણે આના વિશે પગલાં લે.
અને આ આંદોલનમાં કેટલા લોકો જોડાયા છે?
આંદોલનમાં 200થી 250 જણા ત્યાં આગળ આંદોલનમાં બેસવાના છે તારીખ 12ના 9:30 વાગે સોમવાર.
મારું નામ અબ્રાહમભાઈ હુસેનભાઈ.
શું રજૂઆત લઈને આવ્યા છો?
બરાબર. અમારે રણ આખો બાંધી નાખેલો છે એ લોકોએ. તેમાં અમારે મચ્છીમારનો ધંધો છે. મચ્છીમારનો ધંધો છે, અમે કાયદેસરના ફિશરી કાઉન્સિલના લાયસન્સ છે. તો એમાં અમારે મચ્છીમારનો ધંધો ક્યાં કરવો? અમે ઘરે સાધન મૂકી દીધા.
છે
અમારી માંગણી છે કે એ લોકો એ આગરું બંધ કરે, બરાબર. એ લોકો અમારો ધંધો થતો નથી, આગરું બધા બધા ગયા રણમાં.
આવ્યા છો અને.
મારું નામ રામસિંહ રાણાજી ભાટી, પાનમે સરપંચ. અને મારે રજૂઆત કરવાની છે મીઠાના રણ માટેની. તો હજારો એકર બિન અધિકૃત રીતે ghudkhur રણ છે. એ રણની અંદર જે ખોટી રીતે માથાભારે માણસો રહ્યા, એ પોતાના વગદાર માણસોએ કામ કરી અને વન બધું રણ આખે આખું રણ બાંધી લીધું છે. તો ghudkhur માટે રણ છે, અભયારણ્ય છે, તો એ ખાસ જરૂરી છે. સરકાર આના વિશે તાત્કાલિક પગલાં ધોરણે બંધ કરે. અમારી સતત અમારા આની આગવી ચેતવણી છે.
dhangadhra ડીએફઓમાં આવેલા જે આજુબાજુના કાંઠી વિસ્તારના લોકોનું આવેદન લઈને આવેલા છીએ. ત્યાં આજુબાજુના વિસ્તારમાં ghudkhur જે રણનો એમનો વિસ્તાર રણ છે એ હવે માનવ વિસ્તારમાં આવી રહ્યા છે અને એમનો વિસ્તાર ખતમ થઈ રહ્યો છે. જે ભૂમાફિયાઓ દ્વારા મીઠું ઉત્પન્ન કરી અને ત્યાંથી ઘુડખરોને ભગાડવામાં આવી રહ્યા છે. આજે મોદી સાહેબના અભયારણ્ય પ્રમાણે ઘુડખરો અને વન્ય પ્રાણીઓને બચાવવાનું કામગીરી ચાલુ છે, તો ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ કે આપણા ghudkhur આજે બચતા નથી. આપણે બહારેથી ચિત્તા લાવીને એમને ઉછેરીએ છીએ, પણ આપણી જે પ્રજાતિ છે ઘુડખરો એ જ આજે લુપ્ત થઈ રહી છે. એના માટે અમે આજે ખાસ કરીને આવેદન આપવા આવ્યા છીએ અને જો આનું કોઈ યોગ્ય ઉકેલ નહીં આવે તો અમે 12 તારીખે અનશન ઉપર બેસવાના છીએ રણકાંધી ઉપર.
શું રજૂઆત?
જાડેજા શિવભા દેસાઈજી, માતૃભૂમિ. રોજ ડીએસપી ઓફિસે અને કલેક્ટર સાહેબને આયોજન પત્ર આપવામાં આવ્યું છે. આ જે રણ વિસ્તારની જમીન જેટલી છે 5000 એકર, જે ભૂમાફિયા મોટા મોટા માથા રોકીને બેઠા એને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં નહીં આવે તો 12 તારીખ અને સોમવારના જે અમે આંદોલનમાં બેસવાના છે 200થી 250 જણા, એની તમામ જવાબદારી આ અધિકારી વહીવટી તંત્રની રહેશે એવી મારી માન. એમાં કોઈને પણ કાંઈ આંચ આવી તો એનો જવાબદાર વહીવટી રહેશે.
રણ બચાવો, ghudkhur બચાવો,
રણ બચાવો, રણ બચાવો.
ખેતી બચાવો, ખેતી બચાવો.